એ કુબેરા, એટલે ચમ પડ્યા તો ખરા તાપના અમર હોય, તાપના અમે આયા છે.
હમ કનુ કાકા,
રામ રામ. એટલે આવડા કન હોય મોસો બોસો ઢાળો ભેગા થવા આયા છે.
અચમ બધા આયા? આ મારા બેટા ઠપકો લઈને આયા મને લાગે.
તો શું કામ એને માર્યા હતા?
ઓ આવો તો ઓય.
હે આવરા, એ આવરા આવરા,
એટલે ગગલા હેડ કે ચમ ચમ આટલા બીવો છો?
આપણે કાલ માર્યો છે,
એટલે પણ આ હું આ બાત ખાઈ દઈ ઉભો
આલે આવો તો ખરી.
ઉપાડીને પસાડ્યો છે.
બે હોત ખાઈ પણ
એ એને અડો તો કોઈ થતું નથી.
એમ છે કોઈ દુશ્મન બીજો શું તમારો?
એટલે કોઈ શું નહીં, બધું શું થાય છે તો આ આઈડિયા તો
લે આવરા આવરા આવરા
અરે
શું હરી શું થાતું જ ન કે
આવરા આવરા.
અલ્યા હાથ દાબે બોઘા પાડે એવા હાથ મારી નાખ્યા ને.
ના કુબેરભાઈ, આપણે રોમ રોમ નહીં કરવા, અમારે ઓગળ્યું નહીં ભગાવી.
અલ્યા ઓગળી નહીં માગતો.
કોઈ એટલે ચમ હું આ આ
નહીં લે
આવરા લ્યા, આ આવરા.
નહીં અમે આઈડિયા, આ નહીં આઈડિયા
રોમ રોમ.
રોમ રોમ. બે હું પોણે જાવ બધાને.
બે હોરો.
ચમ લે આજ ઓમ છે?
આજ તો મારો ઢાઢો પડી ગયો છે. કાલી જેમ એટલો ઉલળતો હતો.
એટલે મોસો જ લાવો તો
મોસાળે તો મોસાની મુસુકું ગગા ભાઈ.
ના રે અલ્યા હાલ લાગે મોથા જ થી
પણ આજ છે આમ છે કોઈ ખબર નહીં પડતી. હે
ચમ ચમ તમે બોલો લ્યા, શું ચમ ઓમ ઓમ છે?
પણ કનુ કાકા તમે અમારો વિશ્વાસ કરો, કોઈ ખોટું નહીં કહેતા.
પણ ચીરીક વિશ્વાસ કરો, આ તમારી પેલો મું ના આડ્યો
પણ આઈડિયા તો ખરી, પણ અમે કોઈ ખોટો કોઈ હું ખોટો પણ કોઈ બે તો ખોટા નહીં.
એના અંદર શું થતું હતું?
અરે શું આમ અસુબાનો સોટા સુબહ તોણે, અરે પણ તોણે એવી રીતના થતું હતું.
શોટ નહીં લે તણ છે શોટ ઓમ હાથ દાબે ને તો તને ના મધી હાડકો ભાઈ જાય એમ થતું હતું.
ચમ અમારા નહીં દાબતા
લ્યો કનુ કાકા, આ નવા ગ્લાસ લાયા પાણી પીવા.
ના, આગલા સારા જબર છે. હા હા
આ મોટે મોડીને જ પાણી પીવાનું.
એવું છે,
ઓ એટલે પાણી શું તમે આપણે પેલું ઊંચો બને ને, હા હા, એના માટે સ્પેશિયલ લાવ્યું.
પાવે સારું.
આજ હોય ને કશું નહીં કરું. કનુ કાકા આવ્યા છે, નકે એકલા આવ્યો હતો ને ભાજેલા પડ્યા હતા બધા. લાવ હું ધોઈને ફેરથી લાવું. બધા તમારે પીવું છે?
બસ હવે મતલબ આવતો ના તમે પીધો ભાઈ, આવો તમે ખાલી દાળવીને બેહો બસ.
તમારે નહીં પીવું?
મારા વર્ષે આજ પોણી પાયું, કાલ તો જોરમાં હતો.
બે કે તું તો હજી બીવે છે,
નહીં મને હજી વેમ છે, તમને ગમે એ લાગે એ તો હમણાં ખબર પડી જાય.
ક્યાંની વેમ છે? એટલે પણ તમે હાલ માર છો ને તો એ બચ્ચાનો કોઈ કે એમ નહીં. તમે કોકને બદનામ કરો ખોટા ખોટા, ગામમાં સાવા નહીં કરતા.
ભલે હું હમણાં ચેક કરું હો.
એક તો આદત કનુ કાકા ઢાઢો પડ્યો છે.
હું ખુરશી લાવું બાબા, હું ખુરશી લાવું.
હા ઉભો રહે, ખુરશી લાવ બે
પણ એમને મેં જેવો લાગે હે
રાખો પણ પેલા ના મજે આઈડિયા આઈને ઉડી ગયા.
હે
એમ તો મોણા હતો કે પેલો છે ગોમ
અલ્યા પણ કાલી ઉપાડી પડી પસાડ્યા છે.
એ એ લાખો કે હું જાણી દઉં
ઈ તો સાલ છે,
સાલ સાલ રવાના છે.
રિક્ષામાં તો કે હું વાગ દઉં.
ઈ તો ખાલી આમ જોર કરે.
એ તો બોલવાનું ભાઈ, વાતાવરણ બીજા ને સાવાના બીજા હોય.
લો કનુ કાકા, તમે આવજો ને, મોસો એટલે ભાજી નખાવશે.
એ મારી બેટી એમ લાગે છે
શાને એમ લાગે છે કે
આજ મન કાલમાં ફરક છે ભાઈ.
ઓહો, રાત દાડાનો
કાલ તો જોરમાં હતા
ખતરનાક જોર હતું. ચૂપ થઈ.
જોર તો આજે છે વળી કાલે છે. આ તો કનુ કાકો છે એટલો કોઈ કહેતો નહીં.
એમ, એટલે ચેટલું દૂર થાય?
ઓય શાનો
જોર કેટલું છે તમારે?
જોર તો વળી જેટલું હોય બધાને હોય એટલું.
એને કુબેરા હવે આ બધા મને બોલાવા એમાં મેં મુદ્દામાં હવે આવું હું
ભાળો લ્યા
હા હા
કે અરે બધા મારા પાસે આયા હતા કરી કે કુબેરો મન તો કે ઉપાડી ઉપાડી પથારી નાખ્યો, તમે હાથી જેવા છો ને તમે કુબેરા ના મારી કરો.
કેમ? હા
આ બધા કે અમે ત્રણ જણા ભેગા એક હાથે વળગે ને તોય પડતા કરે છે.
નાટક કરતા હતા હમણાં તમે. એટલે તમે માર પાછા લડવા મળ્યું, નાટક કરતા હતા મારા બેટા.
તો મેં
કોણ અલ્યા મારી આખી તાકાત લગાવી મને કોઈ મારામ છોડીને સાચી ગુડી પડ્યો અલ્યા.
કનુ કાકા ખાલી ઓમ કરું તો બાર આપડા ત્રણે ત્રણ ગોપેટે ખાઈ જાય. એટલે આટલા નાટક વાળા છે ને અમે પાછા ઠપકો લઈને આવ્યા છો.
એટલે તમે આવું જ હું લડવાનું પાયેલો શું કરું છું?
એટલે તમારથી ના લડો રે.
લડજો લડજો લડજો.
એટલે આ ઉંમર તો જો,
આ તો એટલે વાત તારી હાવ હાજી, પણ આ તો એ ટેલરામાં તો આખી મને નહીં ગોઠતો એમ કહું છું.
ના એમ એમ નહીં કરું, બરોબર. હવે હું હું તમને શું કહું, હવે તમે અહીંયા એક થાપ છોડું ખાલી હાલ હાલ
પણ આ તો હાવ
આ છોડી તો
આલ્યો.
એમ નહીં મોઢા પર છોડો
અલ્લા મોઢામાં છોડો
એટલે એ
તમે કોઈ ના
કોઈ શું નહીં, પણ શું થાય આ પગે
પણ મને અરે થાપ મન સોરી અહીંયા શું થાય તારે?
વાજ્યું હોય તો થાય કોક.
પણ કાલ તી તો અધરો છે, કાલે તો ભાલ્યું તી
ક્યારે ખાલી ખાલી ઓમ ધક્કો મારું તો ગગો ત્રણ ચાર ગોપેટા ખાઈ ગયો.
ઉભા રહો, મન ચેક મન ચેક કરવા દો.
નાટક એકલા શું
ઓમ ઓમ હાથ રાખો, ઓમ ઓમ ઓમ.
લ્યો. હા
મારો થોડા જ
એટલે સોળવા શાનું જી બે ત્રણ કોઈ માર ખાવા લાયા છે. હેડો મેદાનમાં.
પણ કાલ છોડ્યું તું ના, મી કાલ છોડ્યું તમે હાથી વાગ્યું.
પણ તમે તાર જેટલા ભાગમાં તમે તાર કનુ કાકા હેડો હેડો.
એટલે પણ સમજતા નહીં કોઈ વાત. હું શું કહું
ના આપણે કનુ કાકા વાળાને લઈ દે મેદાનમાં.
એમ નહીં, હું હું શું કહું
હે તમે જોયું કેટલા નાટક કરું, ખાલી આમ કરું ત્રણ ગોપેટો મારે. હેડો મેદાનમાં હેડો. મેં લાખા હેડ ના હેડ લાખા કે કે પથરા મરી જાઓ.
નહીં જાવ નહીં જાવ કોઈ હોય. હા મેં તો હોય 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 તો સો મરી જાતો.
એટલે કનુ કાકા હોય ભાજી ના પડ્યા.
મને એવું લાગે વળે ગગો પહોળા ભગાવા આયા છે.
એટલે કોહળા કોઈ બાજુ નાખે એમ તો
કનુ કાકા આ આ આ પથરમ ના હોય, તમે તમે તો ઘંટા છો એને સમજાવો.
એટલે પછી ઈ બહાર જો બોય તો ઈ નું છે.
પણ આ
એ એ ઓને એ હું મેં શું આવને ચૂટલો તમે એમ કોઈ પાવર નહીં.
બરાબર છે. આપણે ના પણ એક વાર
આ ગરીબ બૂટની મોજા પહેરીને ફરે એમ નથી પાવર દીધો બીજું શું?
અરે તરત પહેર્યા છે.
એટલે પણ એનું કરજે શું કર્યો ગમે તે કરતો
એટલે પણ કરી તો નહીં, અમે બહાર ગમતો તોય બૂટ વગર આવ્યો છો
અમે પહેરા ઓને પહેરવા નહીં.
એટલે તું ખાચ નહીં
કે ને
કેટલો બળ છે પણ ચેક કરો આપણે હેડો.
ક્યાં? એટલે કાલ તો રોતું રોતું કનુ કાકા ખાલી ઓમ કે ધક્કો મારું તો આ તો ઊભો
અત્યારે એટલે ચેક કરવું છે.
હું તો પડ્યો છે બત્યાન ફતાય કા.
નતો રહેતો. અરે પથરમ
ના પણ કનુ કાકો આપણે પણ નક્કી કરવું છે.
કનુ કાકા કોઈને સમજાવો, કોઈને સમજાવો ના કે હું મારું મારું પાછું મગજ પેલું છે કે હમું નહીં આવે કાકા, કાકા હમું નહીં આવે.
હવે તમારે
અરે એ મારા
આવી રીતે ના હોય કનુ કાકા,
પણ તમે કુસ્તી એક એક જણો હોય બધું, પણ એક એક જણા હોય.
ના મારે બતાવું છે પણ આજ આજ કોક છે ડાળીમાં કાળું.
હે
આવી રીતે ના હોય કનુ કાકા. તમે આવી રીતે મારવાની ના કરી મારા.
એટલે કોઈ આમ તો
એ હાજુ બોલ, હું તો હાથ જોડવા તે કાલે મને મારા જ ના મારે.
આમાં થોડા મારે તક નહીં.
અલ્યા નથી મારા, તમે નાટક ભરેલા હતા, ખાલી આમ ધક્કો મારા ઉલટી જતા હતા.
એટલે આજ છે મેરી જોર નહીં કરતો કઈ આજ કઈ ના ના કાલી કરી
છે ને? અલ્યા લ્યો લ્યો, હા હા પકડો લ્યો લ્યો.
લો લે પકડ પકડ.
બરોબર.
લચી આ તો કોઈ હવે માર ખાય છે, હારી જાય છે.
અલ્યા
ચમ ઓમ બાબરા તું ચેક કર.
તમને ખબર હોય તમારા મનમાં શું ઘૂસું પડી ગયું છે?
કોઈ કોઈ નહીં લડવું, કોઈ ના લડવા કઈ જાવ મને આરે મારી નાખ્યા તમે. હું આવો લડો
એટલે મારા બટા હાર્યા મોનતા નહીં ને ઓના મનમાં ઘૂસું પડી ગયું છે બીજું. એ કુબેરો મારી નાખો, કુબેરો કોઈ કરતો નહીં.
એ પણ કોક છે કોક ડાયરીમાં કાળું મને સો ટકા એમ.
કોઈને ખાતા વાજી દા.
હવે એક કામ કરો, હવે તમારે ચેક જ કરવું છે ને.
એ હું ના ના ચેક તો મુઈ શું મચા એક ચેક કરી મારો મેં તો આજ તું નાટક નાટક કેમ કરાતો
એટલે નાટક તો તમે ભરેલા છો ત્રણે ત્રણ.
એ બાપ સેમ એના રૂપ ઉપર આવેલો છે.
શું
અચ્છા રૂપ ઉપર છે એ અમને બોલે છે હાદે હાદે છે છે મોણા બોલે છે.
પણ કનુ કાકા હું શું કહું છું, કુસ્તી કુસ્તી રીચી હોય બરાબર. મેં અહીંયા ખાલી કુસ્તી કરવાનો આમ ધક્કો માર્યો તો એ દાડે કાલે તમે નતા ને તો મારા બેટા ત્રણે ત્રણ નાટક કરતા હતા. એક તો ગોપીટો ખાય ને એક વળી આ નાટક કરતા હતા.
એ એન દાડા અમે
નાટક નતા કરતા
એટલે
આપણા એન દાડા અમે નાટક નતા કરતા,
હા
તો
પણ આજ તમે નાટક હાચો કરો.
એટલે હું નહીં નાટક કરતો.
મન દેખાય રહ્યું હોય હોય તમે હાજી
ઉભા ભાઈ ભાઈ એટલે કાકા મારી વાત આપણો આપણે ચેક કરવું છે મારો તો.
એટલે કાકા તમે ભૂલ થાય તમારી. કે હા લેવડો આવી જાઓ
તો પેલા હોય ને હા
ના, આપણે મારી ખાવાનો ધંધો નહીં હો.
કાકા, તું આવી જા
એટલે પણ નહીં મારી નાખે હું ઉભો
ના
પેલો, તું આવી જા.
છું.
મારે
કા
મારે નહીં આવું.
પેલો કાકાને ટ્રાય મારો.
હા
જો તમે દો હું નહીં જાતો.
લાખા તું જા,
એટલે એટલે હું લો અલા પકડતો હાથ.
એટલે પણ ગંડા છો તમે તો.
બીવું છું હું કરતી.
આ તમે તો બિયા નહીં તો તમારે સાચી દોરી બિયા નહીં ને કયા આ વધો બીજો નોખો છે તો
આ કનો કાકો આગા થાતા કરે છે અને ઘંટાથી ને હાડકું બીજું ભાજ્યું તો હમું નહીં થાય, મને ચિંતા.
એટલે ઉભા રહો લાખા
એ
આ વાઘની મેકો જા વાઘની મેકો
વાઘ છે ને ગમે તો
ના કનુ કાકા મને દઉં.
જા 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 કશું નહીં મારી નાખે.
હારો
આ આ તો પહેલેથી આમ હાથ કરે આમ બિલ્ડિંગ ભાગે પરા.
અરે પણ કુસ્તી તો કરવી ના કરવી?
એટલે પણ આ મુઠ્ઠી જેવો છે માપી રાખી દીધું.
ના ના કનુ કાકા મને તો મને બીક લાગે મારો.
હે ના હોય. અરે કાકા તું આયરો એ એ પછી આવશે એ નહીં હોય
અરે તમે ઘરે તો કેમ મારી
અમારે નથી માર
નહીં
નાખો તોડી નાખો તઈને
ખાવાનો.
પણ એ કાલે વાળું ખાસું જોર
હા શું થોડું જ કરવું.
હોય ના કે આજ પણ નાટક ના કનું કામ ભાઈ નાટક ના કરતો.
હું પણ આજ નાટક ના કરતા.
કનુ કાકા હવે નાટક નહીં કરતો, પણ તમે કહેતા નહીં હોય ને મેં મારે નક્કી લેવડો.
સારું નક્કી નક્કી.
નહીં જાવ કાકા
એટલે પણ નહીં મારી નાખે ત્રણ ચાર જણા ચાર તો આપે.
એ હવે તું નહીં જાય, હું નહીં જઉં, ભાઈ લાખો નહીં જાય તો એટલે કનુકાન ખબર છે ને પડશે તો હું હળવેળો છું.
તો તમે જો તો. હા, હળવે હળવે તો
હજી કુશું કા ભાઈ કનુ કાકા આ કઈ ગયું તો મને આ ગગો હોય એક હાથો પાજેલો પડ્યો, હું તો મને લસી ના લો.
કેમ
સારું સારું તમે શું ચેક તો કર પણ
હા
આજ તો ભાજી દઉં તો ભલે ભાજી દઉં પણ ચેક કરાવું તમારા હોમ નક્કી.
બસ બસ બસ.
લેવડો.
દોડો
નચે એમ જ છે ને ગતું એમ જ નહીં. તમે તો કે કાલ તત્તન જણા ઉપાડ્યા છે.
એટલે એ તો કાલ તો તું એ
હે
કાકા શું છે? હે
કાકા કાલ તો તું નાટક કરતો હતો.
અલ્યા ચમ અત્યારે સાલ થઈ ગયો છે? કાલે જ મારો વાઘ ગોળ એટલો જોર કરતો હતો.
એમ નહીં.
એ લાખા, આ તો આજ તો કોઈ એમ જ નહીં લ્યા.
અલ્યા નહીં ચમ આઈ જા.
ઉછળી આલ્યો કે
હા હા સૌ ઉછળી આલો, લાય આઈ જા.
એ કુબેરા, મારી વાત ઉપર આ ગેડા જેવો છે ને તું હાથી જેવો છે નહીં.
હવે તો હું હેડ
અલ્યા કનુ કાકા ગેટા જેવા તો હું ચેટલા લઈ લીધા છે.
આઈ જા, હેડ આઈ જા, હેડ.
એમ તો હું એક કુસ્તી પેલો
હા હા કાકા, વાહ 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 વાહ
તો
હવે કાકા ઉભો રહો, કાકા ઉભો રહો.
વાહ, આવ્યો આવ્યો.
તો કાલી નતું.
વાત તું કુબેરા અમારી ઉભો રહો.
મારે ટ્રાય મારવો કતું કાકા.
ટ્રાય તો હું બધાને મરાયું. હવે તું ખાલી સાઈડમાં આવ્યો બસ, તાર છેલ્લો વારો. હવે વન મેલો છે મારે.
ક્યાં? ના આ તો મરી જાય, આ
હા, ચેક તો
છે ના
મરી જાય.
ચેક એટલે પણ ચેક તો કર.
ઈ પણ ઈ બોલે છે જેવું,
આ તો બીવે મરી જાય છે લે.
એ જા, કશો
પણ ઈ બોલે છે જેવું કે મરી જાય એમ.
એટલે શું કામ ભેગા રાખે તું આવા?
જા તો કશો હતો. આજ તો હું અરે જોઈ નહીં અને બે વખત પાડ્યો કે
હા,
લાખા તું તાર,
જા તું.
લાખા તું જાય
લાખા તું તાર,
આઈ જા.
લાખા કેવો મારે હો.
લાખા તું તાર. એ લાખા પાડ્યો
હા
એટલે મને એમ જ છે
ચોથી એમ જ આવી લાખા.
કાકા હાચે મારડો આમ થઈ ગયું છે.
હે
મોન રાખ્યું મારું.
હા લાખા એમ જ આવી.
એટલે ભાઈ કાલી તાર પાવર હતો ઈ ગયો
અલ્યા
એ પાવર હું હતો જે હતો એ.
એવું હે?
આ મારું બેટું થાય શું છે? આ લાખા જેવા મને મારી જાય છે, કોઈ ખબર પડતી નહીં.
એટલે ગગરા
તું આય, તું આઈ આવે.
હે
હું આવી દઉં
હા
આ તો વાઘ છે, વાઘ એમ તો.
વાઘ છે વાઘ.
હું જો હા શું
હા હા, જા હવે તું જા.
હવે ચમ જાવું છે?
આ લાખો પર લાખો મારે જ મૂચ્યો.
હવે તું કરી દા.
ના એક એક ટાઈમ મારો
હા જો
ટ્રાય મારો મારો છે મારો છે.
લો
એમ તો હું એ પહેલવાન છું કનુ કાકા,
મુની દો હવે.
એટલે આ તો બીવેન મરી જાય છે.
ના
એટલે ભાઈ તારું કોઈ તારે હેમત નહીં, અમારે બે જ હેમત નહીં તારે.
તો પણ તમે મારો.
એમ તો હું પહેલવાન છું.
એટલે બીજો ટાઈમ આવ્યો, બીજો ટાઈમ આવ્યો.
પહેલવાન તમે એમને નાના છોકરાને લઈ લઈને પહેલવાનને હરાવાયા તો પછી મારે આબરૂનું શું થાય?
આ કનુ કાકો કે એક ટ્રાય મારો.
એટલે ભાઈ ચિયો નેનો છોકરો તું કે આ નેનો નથી.
હા ઓને ચલો. અલ્યા અત્યારે હજી વીસ વર્ષનો જ છે.
એટલે આ એ બાવન વર્ષનો છો.
અલ્યા મારા મારા ચેડી ભણતો હતો એક જ વાર પણ
હા તો ચેડી જ છે નહીં. ના ભાઈ,
એટલે એ આ એ બાવન નો
તો
એ તારું મોઢું જો, મોઢું આનું આનું જો.
છે.
હજી તો નેઠ આ દાઢી પેલી દાઢી આવી જાય ને
આ કઢી ખાય છે હોય
હે એટલે તાર તાકાત.
નથી ખાતો જે ખાતો એક ટ્રાય મારો.
ઉછેડ ઉછેડ તાથી
પાડ્યો ના પાડતો તો કે નથી જાવું મારે
એમ તો હું કનુ કાકા પહેલવાન છું.
એટલે ટોકણી પોણી લઈને
મારવા.
બે જણા આવો.
મરી જા, તારા કરતા લાખો હારો.
ના કનુ કાકા, હવે મને મને રીહ ચડી છે.
એમ ના
બે જણા આવો તમે.
હું એકલો કાપી
ના તું નહીં, આ બેન બોલાવશે.
મારે માર નથી ખાવી ભાઈ. આવો
જા જા જા, એ જો બે
તમે
ચાલો એ બે જણા આવો.
જણા
બે જો
અલે આવી જાઓ.
તમે બેસો કે મને એકલા મારી
અલે આવી જાઓ, મારવા પડશે.
જો લાગા તું જા, તું તો વાઘ છે કે એકલો પાછી વળે.
લાખા લાખા નહીં. હા હા, પાડ્યો હો લાખો.
જો આ વાઘ હતો એટલે પાછા પાડ્યા ના, આ બાબરો તો બેન મરી ગયો રાતે.
અલે મારું બેટું થાય શું છે મને કોઈ ખબર પડતી નહીં યાર. આ શું છે જ?
હા હું આવું
ઉભો રે, શું થાય છે મને? ચમ મારી તાકાત?
કોઈ થતું નથી.
હું એટલે પહેલવાન છું અને ચમ માર્યું થાય છે મને?
કાલે કોઈક અલગ પાવર હશે.
ઓમાઈ જા,
ઉભો રહો, ઉભો રહો કાકા,
કાલે આનો આ પાવર.
ઓમાઈ જા,
હવે કોઈને એકલા જ મેલો મારું ખબર પડે.
એટલે પણ મને ચમ તમારે આગો કરો માર ખવડાવવા?
એટલે લાખા યાર એકલા શું આખો કર કર
અરે એ
તો પણ
મરી જાય છે.
લાગા આ તો બે વખત માર ખાઈ ગયો.
તો
લેટ તો મને તમે જ મારો અમારે.
જહડો
હટ.
વાહ ગગા વાહ,
છે છે
વાહ કાકા વાહ.
ગગા ગગા,
હા
હા વાહ,
નમ સા હવે તારું પહેલવાની છે જી.
હે કાકા, તું એ મારી આબરૂ રાખી હો.
એ ગગા ગગા વાહ, ગગા વાહ. અરે ગગા આજ તો તાર બળા એ દિવસે બળ નતું કાલે.
હું કાઢા વગર આવ્યો હતો કરી દી.
તું કેમ બોલે છે?
મો નથી પણ ઈ અહીંયા મારો કે મન મારો હતો.
હે જોર મત કર, હેડ નકલ તું.
મારા ઘરે આવીને પૂછે છું છે ને.
હે તો કરી દે હેડ. તો કાલનું હતું વાળવા આવ્યો, મારે વળી ગયું આજ તો. તું મને દાજુ કરી કરીને ખાલી ચડ્યું છે.
ગગા માર, ગગા ગગા માર.
લે હવે કોણ જીત્યું કનું કા?
તમે
હા હા ગગો જીતી જા.
હું જીત્યો.
વાહ ગગા વાહ વાહ.
એટલે પણ મને બચારા તું હેમત નહીં, તમે એમ કહો છો કે અમને મારી દો છે, મારી દો, મારે
ગગા ગગા યાર મારો હાટો વાળ ને.
આર્યો પેલવાની કરે છે કે મારે એના હમે લડવું છે.
મોણું છે ને.
હવે પેલવાની મારે કરવી છે.
ગગા ગગા મારો હાટો વાળ ને, મારો મારો એક એક વાર એક વાર.
વળી ગયું તો હવે. ના, હું મારા હારું લડું છું, કોઈ તારા હારું નહીં લડતો.
બાબરા દોક તમે મેટજી ભગાવતા હો.
ના મારે નથી ખાવી, આપણો હાથ ભાજી રહ્યા.
જો જો બાબરા જો, સારું રહે.
તમે તો નથી આવો મારે.
હે
આ કાનુ કાકા કાલી હોય ને નાટક કરે તો અને આજ ભેગા થઈને મારવા આવ્યા.
એ કુબીરા, એ કુબીરા,
એટલે પણ મને હોય નહીં
આ તમે જુઓ
એ કુબીરા, આજ તો ચેમ થાય છે
વાત તો અભળ.
તેને
મને ફરી આશીર્વાદ ઊંઘ નહીં આવી તાર.
આ આ આ આ નાટક ભરેલો, નાટક ભરેલો છે,
અરે તમે તો તમે તો મને માર્યો તો
પેટો રે નકલ.
નાટક ભરેલો છે. એટલે કેટલું નાટક ભરેલો છે.
એને મારી ઉડડે ઉડડે કાલે મને ઉડડાયો છે એની બરાબર ઉડડાવો પેલો મને ઉડડાયો નહીં.
આ મારી વાત સાંભળો. હવે
હા
આ તમે કો કો
એટલે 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 તમે લડો
આઈ જા હવે, આઈ જા.
ઓને કો
મત.
ના કાલે મને ઉડડે ઉડડે માર્યો છે કોની.
કાલી નાટક ભરેલા. અલ્યા કાલી નાટક ભરેલા હતા ને આજ હકી થઈને આવ્યા છે.
એટલે ગગલા,
કાકા હું આમ તો પાછું ફોટું ફોડી નાખ્યું પાછું.
એ કુબેરા બખાડો ભાઈ.
શું છોડ છે એવું વળી?
બરોબર કોક લેતો તમે કાનુ કાકા ઉભા છો, હું લાકડી થઈને ફોટું ફોડી નાખ્યું પાછી.
એટલે મને
કાલે નાટક કરતો હતો આજ કેટલો કે ખોટું તો રાખે
પેલી લાકડી છે ઘરમાં હેડ પછી
એમ નહીં.
કાલનો પાવર કેટલો આજ ભાઈ ભાઈ.
કાલી હું ખાલી ઓમે ઓમ અડું ને તો ઊંધા થઈ ગયો અને આજ મારી દો છે મને કે પાવર પાવર તો એક દાડો એકલો ભેજે હું છોડ્યો છે, તું છોડ્યો.
ના ના પાવર ઉતર્યો, પાવર ઉતર્યો ના ઉતર્યો તારે? હા છેતરીને હોમી સાચે થોડું થોડી મારી ગોળ હું હોમી સાચે આયા મારાથી ખબર પડે.
આ લાકડા કથા કરે
કાલ તો ગરી નતા કરતા ના જોડી.
કાકા
અમારા હાથ વાળો વાળો પણ હોય કોઈ નહીં મારી નો.
હા
જો કનુ કાકા આજ તો
વાઘ
હા,
મારા પાડવો
વાઘ
વાઘ વાઘ.
પડે છે.
તો પણ કુબેરા બધા મહેમત જ નહીં, તમે તો પણ
તો હવે
એ બાબરા નો વારો, બાબરા તો દાદે.
રડા બદનામ કરતા હતા.
ના પણ નથી મારે મારી ખાવી.
એટલે જો જો.
ના
બાપરો એટલે પીવલ થઈ જાય
ના પણ એ શું ખબર ના પડી એને એને પૂછો પણ તમે.
હું બીમાર છું હમણાં, ચાર પાંચ કુસ્તી લડીને આવ્યો, બધે જીતી રહ્યા છું તે હાડકા બાડકા બધા દુખે, પણ હમા થઈ ગયા ને તો ગગાન બધાનો હમા કઈ ન
તો હમા થઈ જાય હું આવ્યું.
લે ચાર આવું છે બોલ હેડ.
ના હાલ હવે નહીં આવું.
ના ના તું તારી ખા લે વાર આ લે.
તમે કનુ કાકા હોય લઈને જો પૈસા હોય લઈને જો મારે
એ હવે તમે ચીજ ગયા, તમે તો આટલા તમારા બધું ખોટું પડ્યું છે બરાબર.
હું જાઉં
એટલે હાય હાય
હવે તમે કીધું એમ હું તો મોન્યું.
આપણે ખોટા નીકળ્યા ભાઈ.
પણ આપણને મારી જોઈએ
ઈ ગયું
હું જાઉં.
ચમ ચમ મોનવું લ્યા પણ
પોણી ના રેલે ગયું ઈ.
અલ્યા એ તમે કનુ કાકા એને લઈને જાઓ અને પોપડો.
ના જો એમ થોડો કયા મગજ છે ને ડોબા,
તમે તારે એકલા આવજો, પણ ઓન લઈ જાઓ.
શું પણ
થોડોક તો વિચાર કર. કાલી કાલી કેવી હાલત કરી હતી?
કેવી લે પણ અત્યારે માર ખાઈ રહ્યો છે.
તો પણ આજ તો પણ મારી ખાયરો છે તો
આ કાલી તમે આયા તો આમ આમ તણે ભોગાનતા પડા કાલી.
તારે એટલે
એટલે પણ તમે કાલ તો ત્રણે બોઘરા પડતા વાત તમારી હા વાળી કોમ પડે ને કોમ પડે પણ જૂઠા પાડતા હતા.
એ એ એટલે ત્રણ તો જૂઠા ના હોય.
હાલ તમે મન જૂઠો પાડ્યો. એટલે હું આવા તડકાનો આરામ કરતો હતો, પંખાને છે ઊંઝો, તમે મને લઈને આવ્યા કે મને માર્યા છે હોય તો પણ માર ખાઈ રહ્યો છે.
એ તો કાલે તમને કીધું તું એટલે લઈને આયા.
આજ હવે કોક મને ડાળમાં કાળું લાગે.
હવે મારી વાત આપણે આબરૂ આબરૂ કરી હેડો, સારી વાત છે.
લો હેડો તો હેડો.
હેડો કગલા.
હેડો,
મન તો કોઈ આમાં મનાતું નહીં, તમે શું કહો છો ખબર નહીં પડતી.
જો તમે હેડો, હું આવું. હેડો તમે હેડો.
હે ના, તને લઈને જાવું છે મારે.
હા તમે હેડો, હું આવું. તમે રિક્ષામાં બેહો એટલે ખરા.
ના હેડો.
મારું બેટું કોઈ ખબર પડતી નહીં શું છે. તો કાલી આર્યો મારો છે બધા મારીને ગયો ત્રણે ત્રણ, અને આજ મારી એકલા હાથની મારી ખાધી હોય. શું હશે? કોક તો હશે, પણ એ તો ખબર પડી જાય.
હાય, મારું બધું ખબર પડતી નથી કે શું બનાવ બન્યો હે. કાલ તો આર્યા મારાથી બીન મરી જતા હતા, મારી મારી તોડી નાખ્યા હતી. પણ મને લાગે કોક ઘણું કાકા નહીં ખબર નથી, કોક ખબર જ લાયા ના, આટલી તાકાત હોય નહીં. હું પહેલવાન જેવો ના ગગલો મને મારી જાય, કોઈ ખબર પડતી નહીં મને શું બનાવ બન્યો હે. પણ આમાં મારા ઊંડા ભેદમાં ઉતરવું તો પડશે જ મારે, કશો હતો નહીં. હલકે ફેરે વાત જાવું તો પડશે મારા, નક્કી તો કરવું જ પડશે.